જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રી કિચનમાં. તો આજે આપણે બનાવીશું મમરાનો નાસ્તો. તો મમરાનો એકદમ નવો નાસ્તો બની અને તૈયાર થશે તેવો આજે આપણે આ નાસ્તો બનાવવાના છીએ. તો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં અડધા બાઉલ જેટલા મમરા લઈ લીધા છે. મમરા અહીંયા એકદમ આપણે ક્રિસ્પી હોય તેવા ઉપયોગ કરવાનો છે. તો આપણે હવે મમરાને પહેલાં પાણીમાં પલાળી દેવાના છે. તો અહીંયા આપણે મમરા લઈ લીધા છે. હવે આમાં થોડું થોડું પાણી એડ કરતા જશું અને મમરાને પલાળી લઈશું. તો આ રીતે આપણે મમરાને એકદમ સરસ ડૂબે તેવી રીતે મમરાને પહેલાં આપણે પલાળી લેવાના છે. આ નાસ્તો એટલો સરસ ટેસ્ટી બને છે ને કે નાના મોટા બધાને ખૂબ જ ભાવે છે. તેવો આ નાસ્તો બની તૈયાર થશે. તો આ રીતે પાણીમાં એકદમ ડૂબી જાય ત્યાં સુધી આપણે તે મમરાને પલાળી રાખવાના છે. તો અહીંયા આપણા મમરા એકદમ સરસ રીતે પાણીમાં પલળી ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. આ રીતે હું એક બાઉલની અંદર બહાર કાઢી લઉં છું. તો અહીંયા આપણે મમરા બધા જ પાણીમાંથી બહાર કાઢી અને એકદમ સરસ રીતે પલળી ગયા છે. હવે આને આપણે સાઈડમાં રાખીને આપણી રેસીપી શરૂ કરીએ. તો આપણે મમરાનો વઘાર કરવાનો છે. તો અહીંયા મેં એક પેન મૂકી દીધું છે. હવે તેમાં હું બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઉં છું. તો અહીંયા આપણું તેલ સરસ એવું ગરમ થાય ત્યારે આપણે સિંગદાણાને તળી લેવાના છે. તો અહીંયા હું પહેલા દાણાને એકદમ સરસ રીતે તળી લઉં છું. થોડાક બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો અહીંયા આપણા સિંગદાણા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તેને હવે હું બહાર કાઢી લઉં છું. તો અહીંયા આપણે જે સિંગદાણા તળ્યા હતા તે તેલ છે, તેમાં જ આપણે વઘાર કરવાનો છે. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરી દઈશું. તો અહીંયા આપણા રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી ગયા છે. હવે તેમાં લીમડાના પાન એડ કરીશું અને અડધી ચમચી કરતાં પણ ઓછી હિંગ એડ કરીશું. હવે આપણે તેમાં લીલા મરચાં એડ કરીશું. તો અહીંયા આપણે લાંબી સાઈઝના રાખ્યા છે, તે રીતે કટિંગ કરી આપણે એડ કરવાના છે. હવે તેમાં હું અડધી ચમચી જેટલું છીણેલું આદુ એડ કરું છું. તો આ બધા જ વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણું એકદમ સરસ રીતે મસાલો સતળાઈ ગયો છે. હવે તેમાં હું કાંદા એડ કરું છું. તો અહીંયા મેં લાંબી સાઈઝમાં કટિંગ કરીને લીધું છે. આમાં આપણે બધું જ વસ્તુ લાંબી સાઈઝમાં જ કટિંગ કરીને લેવાનું છે, જેથી આનો ફ્લેવર ખૂબ સરસ એવો આવશે. તો હવે આપણે ડુંગળીને પણ એકદમ સરસ રીતે સાતળી લેવાની છે. તો અહીંયા આપણી ડુંગળી પણ થોડીક સતળાઈ ગઈ છે. હવે તેમાં હું ટમેટા એડ કરું છું. તો આ રીતે આપણે ટમેટાને પણ એડ કરી દઈએ.
તો તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણા ટમેટા અને ડુંગળી એકદમ સરસ રીતે સતળાઈ જાય તો આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈએ. તો અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નમક, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. હવે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. તમે જો એકવાર આ રીતે મમરાનો નાસ્તો બનાવશો ને તો નાના મોટા બધાને ખૂબ જ ભાવશે અને આ નાસ્તો એકદમ હળવો બનીને તૈયાર થાય છે. તો આ રીતે હવે આપણે બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે તેને આપણે બે થી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. તો અહીંયા આપણા ટમેટા અને ડુંગળી એકદમ સરસ રીતે સતળાઈ ગયું છે. હવે તેમાં આપણે અહીંયા દહીં એડ કરવાનું છે. દહીં મેં અહીંયા લીધું છે તે એકદમ મોળું દહીં છે. આપણે મોળા દહીંનો જ ઉપયોગ કરવાનો છે, ખાટા દહીંનો ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા હું ત્રણ ચમચી જેટલું દહીં એડ કરી દઉં છું. હવે તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણા બધા જ મસાલા એકદમ સરસ રીતે ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં મેં અહીંયા બાફેલા બટેકા લીધા છે. એક મોટી સાઈઝનું બાફીને બટેકું લઈ લીધું છે. આપણે અહીંયા બાફેલા બટેકાનો જ ઉપયોગ કરવાનો છે, જેથી આપણા મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને પ્રોપર ચડી જાય. તો તેને પણ હું આ રીતે બધું જ મિક્સ કરી લઉં છું. અહીંયા આપણે ડુંગળી, બટેકા અને ટમેટાનું કટિંગ મોટી સાઈઝમાં રાખ્યું છે, જેથી તેનો ફ્લેવર ખૂબ સરસ એવો આવશે. તમે જોઈ શકો છો આપણા બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા આપણે થોડીક ખટાશ એડ કરી છે એટલે તેને બેલેન્સ કરવા હું અહીંયા અડધી ચમચી ખાંડ એડ કરું છું. તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે જે આપણે સિંગદાણા તળીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. હવે તેની અંદર આપણે થોડોક ગરમ મસાલો એડ કરવાનો છે. અડધી ચમચી કરતા પણ ઓછો ગરમ મસાલો એડ કરું છું. તમે એકવાર આ રીતે બધા જ મસાલા નાખી અને બનાવજો મમરાનો નાસ્તો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવી અને બનશે. તો તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણા બધા જ મસાલા એકદમ સરસ રીતે ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં જે મમરા પલાળીને રાખ્યા હતા તે એડ કરવાના છે. તે બધા જ મમરા હું અત્યારે એડ કરી દઉં છું. હવે તેને પણ આપણે એકદમ સરસ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. તમે જો એકવાર આ રીતે મમરાનો નાસ્તો બનાવી લીધો ને તો ઘરમાં બધા જ વખાણ કરતા નહીં થાકે અને આ નાસ્તો ખાવામાં પણ એકદમ હળવો બનીને તૈયાર થાય છે. તો મમરાને પણ હું એકદમ સરસ રીતે મિક્સ કરી લઉં છું. તો અહીંયા આપણો મમરાનો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. હવે તેની ઉપર આપણે અહીંયા હું અડધા લીંબુનો રસ એડ કરું છું અને ઉપરથી થોડાક લીલા ધાણા એડ કરું છું.
હવે તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો મમરાનો નવો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. હવે તેને હું નીચે ઉતારી અને બાઉલમાં લઈ લઉં છું. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી એવો મમરાનો નવો નાસ્તો. તમને જો મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે આજની રેસીપી તમને કેવી લાગી.